નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, ચૂંટણી પંચે એક મહત્ત્વનો નિર્ણય કર્યો છે, જેની અંદર દરેકે આધાર કાર્ડ ચૂંટણી કાર્ડ સાથે લિંક કરવાનું રહેશે. આ નિર્ણય એટલા માટે લેવાયો છે કે ચૂંટણીની અંદર ડમી ચૂંટણી કાર્ડની મદદથી વોટિંગ થતું હોવાના કારણે તેને આધાર કાર્ડ સાથે લિંક કરી દેવામાં આવશે તો જે ડમી ચૂંટણી કાર્ડ હતા તે બધા રદ થઈ જશે. તો દરેક ચૂંટણી કાર્ડ ધારકે પોતાનું ચૂંટણી કાર્ડ આધાર કાર્ડ સાથે લિંક કરવાનું રહેશે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આ ચૂંટણી કાર્ડને આધાર કાર્ડ સાથે કઈ રીતે લિંક કરવું તે વિશેની વાત કરવાના છીએ, તો વીડિયો અંત સુધી જોજો. હું આ પ્રોસેસ મોબાઈલની અંદર જ કરવાનો છું, કારણ કે દરેક વ્યક્તિ જોડે કોમ્પ્યુટર અથવા તો લેપટોપ અવેલેબલ હોતું નથી, જેના કારણે તેમને આધાર કાર્ડ સાથે ચૂંટણી કાર્ડ લિંક કરવામાં તકલીફ થતી હોય છે. અને કોઈપણ સાયબર કાફેની અંદર જઈ અને સો રૂપિયા આપવા એના કરતાં પોતાના જ મોબાઈલની અંદર હું બતાવું તે પ્રમાણે તમે સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ કરશો તો તમારે સાયબર કાફેની અંદર જવાની કોઈ જરૂર નહીં પડે અને પોતાની ઘરે બેઠા જાતે જ પોતાનું ચૂંટણી કાર્ડ આધાર કાર્ડ સાથે લિંક કરી શકશો. તો સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલની અંદર પ્લે સ્ટોરની અંદરથી એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે. તો તમારા મોબાઈલની અંદર તમારે પ્લે સ્ટોર ઓપન કરવાનું રહેશે. પ્લે સ્ટોરની અંદર આ નીચેની તરફ તમને સર્ચ આપ્યું તેના પર તમારે ક્લિક કરવાની રહેશે. તેના પર ક્લિક કરી અને અહીંયા વોટર એવું તમારે સર્ચ કરવાનું રહેશે. એટલે ઉપરની તરફ તમને અહીંયા જોવા મળશે વોટર હેલ્પલાઇન, તેના પર તમારે ક્લિક કરવાની રહેશે. એટલે આ રીતે તમને એપ્લિકેશન જોવા મળશે, જેને તમારે ઇન્સ્ટોલ કરવાની રહેશે. એપ્લિકેશન ઇન્સ્ટોલ થઈ જશે એટલે આ રીતે તમને ઓપન જોવા મળશે. જો તમે પહેલેથી જ આ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરેલી હશે તો તમને અહીંયા ઇન્સ્ટોલ નહીં પરંતુ ઓપન બતાવશે, તો તમારે એપ્લિકેશન ઓપન કરી દેવાની રહેશે. તો અહીંયાથી આપણે એપ્લિકેશન ઓપન કરી દઈશું. તમે પહેલી જ વાર આ એપ્લિકેશન ઓપન કરશો ને એટલે આ રીતે તમને ઇન્ટરફેસ જોવા મળશે, જેની અંદર અહીંયા આપણને લોગિનનો ઓપ્શન આપેલો છે. જો તમે પહેલેથી રજિસ્ટ્રેશન કરેલું હોય તો અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર, પાસવર્ડ લખી અને સેન્ડ ઓટીપી પર ક્લિક કરવાની રહેશે. પરંતુ જો તમે પહેલાંથી એકાઉન્ટ બનાવેલું ના હોય ને તો અહીંયા આપણને આપ્યું છે ન્યૂ યુઝર, તેના પર તમારે ક્લિક કરવાની રહેશે. એટલે આ રીતે નવા રજિસ્ટ્રેશન માટે એક પેજ ખુલેલું તમને જોવા મળશે, જેની અંદર અહીંયાથી તમારે તમારો મોબાઈલ નંબર લખી અને સેન્ડ ઓટીપી પર ક્લિક કરવાની રહેશે. એટલે રજિસ્ટ્રેશન માટેનું એક પેજ ખુલશે, જેની અંદર તમે જે મોબાઈલ નંબર લખ્યો હતો ને એ મોબાઈલ અહીંયા લખેલો જોવા મળશે તમને. તમારું ફર્સ્ટ નેમ અને લાસ્ટ નેમ લખવાનું રહેશે. અહીંયા તમારે પાસવર્ડ સેટ કરવાનો રહેશે અને તમારા મોબાઈલ નંબર પર જે આ ઓટીપી આવ્યો છે એ ઓટીપી તમારે અહીંયા લખવાનું રહેશે. ત્યારબાદ તમારે સબમિટ બટન પર ક્લિક કરવાની રહેશે. સબમિટ બટન પર ક્લિક કરશો એટલે તમારું રજિસ્ટ્રેશન સફળતાપૂર્વક થઈ જશે. પાસવર્ડ સેટ કરવામાં તમારે ખાસ ધ્યાન રાખવાનું રહેશે કે પાસવર્ડ ઓછામાં ઓછો આઠ અંકનો તમારે જોઈશે. એની અંદર પણ તમારે ઓછામાં ઓછો એક કેપિટલ લેટર, ઓછામાં ઓછો એક સ્મોલ લેટર, સ્પેશિયલ કેરેક્ટર અને નંબરિક ડિજિટનો ઉપયોગ કરવાનો રહેશે. એટલે કે આપણે વાત કરીએ તો તમને એક ડેમો તરીકે બતાવું તો capital A, B C, તો આ કેપિટલ થઈ ગયું અને આ બે સ્મોલ થઈ ગયા. સ્પેશિયલ કેરેક્ટરની વાત કરીએ તો એટ the rate જે સ્પેશિયલ કેરેક્ટર, એની અંદર તમે હેશ પણ લઈ શકો, ડોલરનું ચિહ્ન પણ લઈ શકો, સ્ટાર પણ લઈ શકો. અને ડિજિટની વાત કરીએ એટલે કે અંકની વાત કરીએ તો એક, બે અને ત્રણ. તો આ રીતે તમારે તમારો પાસવર્ડ સેટ કરવાનું રહેશે. હવે તમે સબમિટ બટન પર ક્લિક કરશો એટલે તમારું રજિસ્ટ્રેશન સફળતાપૂર્વક થઈ જશે. રજિસ્ટ્રેશન થયા બાદ તમે આ રીતે એક પેજ પર આવી જશો, જેની અંદરથી તમારે તમારું એકાઉન્ટ લોગિન કરવાનું રહેશે. જો તમે પહેલેથી રજિસ્ટ્રેશન કરેલું હોય તો અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર લખવાનો રહેશે, અહીંયા તમારે પાસવર્ડ લખવાનું રહેશે અને અહીંયાથી તમારે સેન્ડ ઓટીપી પર ક્લિક કરવાની રહેશે. સેન્ડ ઓટીપી પર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલ નંબર પર એક ઓટીપી આવશે, જે તમારે અહીંયા લખી અને લોગિન પર ક્લિક કરવાનું રહેશે. ઓટીપી લખી અને લોગિન કરશો એટલે આ રીતે તમને ડેશબોર્ડ જોવા મળશે, જેની અંદર આપણને અલગ અલગ સર્વિસ આપેલી છે. Voter registration service, voter service, voter EPIC card download, આ પ્રકારની આપણને અલગ અલગ સર્વિસો આપી છે. તો અહીંયાથી તમે કોઈ પણ પ્રકારની સર્વિસનો ઉપયોગ કરી શકશો. પરંતુ અહીંયા આપણે આધાર કાર્ડની સાથે લિંક કરવાનું હોવાથી પહેલા નંબરનો ઓપ્શન આપીને તેના પર ક્લિક કરવાની રહેશે. એટલે આ રીતે આપણને એક ઓપ્શન જોવા મળશે. જો તમારે લેંગ્વેજ ચેન્જ કરવી હોય તો અહીંયાથી તમે લેંગ્વેજ ચેન્જ કરી શકશો. લેંગ્વેજ પર ક્લિક કરશો તો આપણને જો અલગ અલગ પ્રકારની કેટલીય લેંગ્વેજ આપી છે, જે ભારતની અંદરની મેક્સિમમ બધી જ લેંગ્વેજ અહીંયા આપણને આપેલી છે. જો તમારે ગુજરાતી લેંગ્વેજ સિલેક્ટ કરવી હોય તો અહીંયાથી તમે ગુજરાતી લેંગ્વેજ સિલેક્ટ કરી શકો છો. તો આપણે અહીંયાથી ગુજરાતી લેંગ્વેજ સિલેક્ટ કરી લઈએ એટલે આ રીતે બધું જ ડેશબોર્ડ આપણને ગુજરાતીની અંદર જોવા મળશે. હવે અહીંયાથી તમારે નીચેની તરફ સ્ક્રોલ કરવાનું રહેશે. નીચેની તરફ છેલ્લો ઓપ્શન આપણને આપેલો છે ફોર્મ નંબર છ B Aadhaar card number submission, તેના પર તમારે ક્લિક કરવાની રહેશે. તેના પર તમે ક્લિક કરશો એટલે આ રીતે તમને આપશે વોટર હેલ્પલાઇન અને અહીંયા તમારું નામ જોવા મળશે. અહીંયા આપણને હેલ્પલાઇનની અંદર આપેલું છે કે હું તમને મદદ કરીશ અને નવા મતદાન નોંધણીની પ્રક્રિયા દરમિયાન દરેક પગલાંને સમજાવીશ. તો અહીંયા આપણને સ્ટેપ બાય સ્ટેપ માહિતી આપેલી છે, જેની અંદરથી આપણે એ માહિતી જોઈ અને સરળતાથી ફોર્મ ભરી શકીશું. તો અહીંયા તમારે નીચે સ્ક્રોલ કરી અને અહીંયા આપણને આ ઓપ્શન આપ્યો, ચાલો શરૂ કરીએ, તેના પર ક્લિક કરવાની રહેશે. હવે આ રીતે એક પેજ ખુલશે, જેની અંદર તમને પહેલું જ આપ્યું છે વસ્તુઓ તમારે જાણી લેવી જોઈએ. આ જે પહેલો ભાગ આપ્યો ને એ આપણને સૂચના આપી છે કે આ માહિતી કઈ રીતે ભરવી તેની. એટલે અહીંયા આપણને આપેલું છે કે વસ્તુઓ તમારે જાણી લેવી જોઈએ. અહીંયા આપણને પ્રશ્ન આપ્યો છે, શું તમારી પાસે પહેલેથી જ મતદાન આઈડી નંબર છે, એટલે કે તમારી પાસે ચૂંટણી કાર્ડ છે? જો હા અને ના, એ બેની અંદરથી તમારે કયો ઓપ્શન સિલેક્ટ કરવાનો તેની માહિતી આપણને અહીંયા આપેલી છે. અહીંયા પહેલું આપ્યું ને હા માટે આપ્યું છે. તે સૂચવે છે કે તમારું નામ મતદાન યાદીમાં સામેલ છે અને તમારી પાસે મતદાન નંબર છે. એટલે કે ટૂંકમાં કહીએ તો તમારી પાસે ચૂંટણી કાર્ડ છે.
અને નાની અંદર આપણને આપેલું છે કે જો તમારી પાસે ચૂંટણી કાર્ડ નથી તો તમારે ના સિલેક્ટ કરવાનું રહેશે. એટલે અહીંયાથી આપણે હા પર ક્લિક કરી અને આગળ વધો પર ક્લિક કરવાની રહેશે. હવે આ પેજ પર આપણને અહીંયા આપ્યું એમાં તમારે ચૂંટણી કાર્ડ નંબર દાખલ કરવાનો છે, અહીંયાથી તમારું રાજ્ય સિલેક્ટ કરવાનું છે અને અહીંયા વિગતો મેળવો પર તમારે ક્લિક કરવાની રહેશે. અહીંયાથી તમે તમારો ચૂંટણી કાર્ડ નંબર લખી દેશો. અહીંયાથી તમે ગુજરાત સિલેક્ટ કરી અને વિગતો મેળવો પર ક્લિક કરશો એટલે અહીંયા આપણને એક સૂચના લખેલી જોવા મળે છે, અમને તમારા દાખલ કરેલા મતદાન આઈડી માટે આ રેકોર્ડ મળ્યો છે, કૃપા કરીને આગળ વધો બટન પર ક્લિક કરો. એટલે જો તમારું ચૂંટણી કાર્ડ નંબર સાચો હશે તો આ રીતે તમને માહિતી જોવા મળશે, જો ખોટું હશે તો તમને માહિતી જોવા મળશે નહીં. તો હવે અહીંયાથી તમારે આગળ વધો પર ક્લિક કરવાની રહેશે. આગળ વધો પર ક્લિક કરશો એટલે ફોર્મ નંબર છ બી ખુલેલું અહીંયા જોવા મળશે, જેની અંદર અહીંયા તમારો ચૂંટણી કાર્ડ નંબર, અહીંયા તમારું નામ, તમારી ઉંમર, બધી જ તમારી માહિતી અહીંયા જોવા મળશે. તો તે તમારે વેરીફાઈ કરી લેવાની રહેશે. વેરીફાઈ કર્યા બાદ અહીંયા આપણને આપ્યું આગળ વધો, તેના પર તમારે ક્લિક કરવાની રહેશે. એટલે આ રીતે આપણને મતદાન યાદીની અંદર જે નામ હોય તે પ્રમાણે આપણને અંગ્રેજીમાં નામ જોવા મળશે, ગુજરાતીમાં નામ જોવા મળશે, મતદાન નોંધણી કઈ જગ્યાએ થયેલી છે તે, તમારો ચૂંટણી કાર્ડ નંબર અને અહીંયા નીચેની તરફ આપણને આપેલું છે આધાર કાર્ડની વિગતો. તો અહીંયા તમારે તમારો આધાર કાર્ડ નંબર લખવાનો રહેશે. અહીંયા આપણને અથવા ઓપ્શન આપેલું છે, જો તમારી પાસે આધાર કાર્ડ ના હોય તો અહીંયાથી તમારે ટીક કરવાનું રહેશે, પરંતુ આપણે તો અહીંયા ચૂંટણી કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક કરવાનું હોવાથી આધાર કાર્ડ તો હોવું ફરજિયાત છે. તો અહીંયાથી તમારે આધાર કાર્ડ નંબર લખવાનું રહેશે. મિત્રો, તમે અહીંયા આધાર કાર્ડ નંબર લખો ને એની અંદર આપણે ખાસ કાળજી રાખવાની રહેશે, કારણ કે આધાર કાર્ડની અંદર આપણને ચાર ચાર અંક પછી સ્પેસ આપેલી છે, પરંતુ અહીંયા આપણે સ્પેસ છોડવાની નથી. આધાર કાર્ડ નંબર સળંગ જ લખવાનું છે. આધાર કાર્ડ નંબર તમે લખી દેશો ને એટલે અહીંયા બાજુમાં આપણને ગ્રીન ટીક જોવા મળશે, એટલે આપણો આધાર કાર્ડ નંબર સાચો છે. હવે અહીંયાથી તમારે નીચેની તરફ આવી જવાનું રહેશે. તો નીચેની તરફ અહીંયા તમારે અરજદારનો મોબાઈલ નંબર લખવાનો રહેશે, જે તમે આધાર કાર્ડની અંદર લિંક હોય તે નંબર પણ લખી શકો અથવા તો બીજો નંબર પણ તમે લખી શકો. અહીંયા તમારે ઈમેલ આઈડી લખવાનું છે અને અહીંયા તમારે સ્થળ લખવાનું છે. ઈમેલ આઈડી ફરજિયાત નથી, પરંતુ જો તમારે લખવું હોય તો તમે તે લખી શકો છો, પરંતુ મોબાઈલ નંબર અને સ્થળ ફરજિયાત છે. એ બધું લખાઈ જાય એટલે થઈ ગયું પર તમારે ક્લિક કરવાની રહેશે. અહીંયા તમે મોબાઈલ નંબર લખશો એટલે અહીંયા ચકાસો પર તમારે ક્લિક કરવાની રહેશે. ચકાસો પર તમે ક્લિક કરશો એટલે તમારા મોબાઈલ નંબર પર એક ઓટીપી આવશે, જે તમારે વેરીફાઈ કરવાનું રહેશે. તો અહીંયાથી હું ચકાસો પર ક્લિક કરી દઈશ એટલે આ રીતે એક નવો વિન્ડો ખુલશે, જેની અંદર તમારે અહીંયા તમારો મોબાઈલ નંબર જોવા મળશે અને તમારા મોબાઈલ નંબર પર જે ઓટીપી આવે તમારે લખી અને વેરીફાઈ કરવાનું રહેશે. તો તમે જોઈ શકો છો કે મારા મોબાઈલ નંબર પર એક ઓટીપી આવી ગયો છે. ઓટીપી લખી તમારે અહીંયાથી વેરીફાઈ કરવાનું રહેશે, એટલે તમારો મોબાઈલ નંબર ચૂંટણી કાર્ડની અંદર એડ થઈ જશે. એટલે આ રીતે જોવા મળશે મોબાઈલ નંબર વેરીફાઈ સક્સેસફુલ અને અહીંયા આપણને ગ્રીન ટીક પણ જોવા મળશે. મેં મારું ઈમેલ આઈડી પણ લખી દીધું અને સ્થળ પણ લખી દીધું. સ્થળની અંદર તમે કોઈ પણ સ્થળ લખી શકો, એમાં કોઈ ચોક્કસ નથી. તમે તમારા ગામનું નામ લખી શકો અને તમારા તાલુકાનું નામ પણ લખી શકો. એટલે આ રીતે તમે જે માહિતી ભરી હતી તેનું તમને પ્રિવ્યૂ જોવા મળશે, જેની અંદર તમે સુધારો કર્યો હતો ને એનું આપણને અહીંયા પ્રિવ્યૂ જોવા મળશે.
તો તમારે તે વેરીફાઈ કરી દેવાનું રહેશે અને જો એની અંદર કોઈ ભૂલ હોય તો તેને તમારે ચેન્જ કરવાની રહેશે. કોઈ પણ પ્રકારની ભૂલ ના હોય તો નીચેની તરફ તમને અહીંયા આપ્યું કન્ફર્મ કરો, તેના પર તમારે ક્લિક કરવાની રહેશે. જેવા તમે કન્ફર્મ કરો પર ક્લિક કરશો એટલે તમારી એપ્લિકેશન સફળતાપૂર્વક સેન્ડ થઈ જશે અને ઓફિસ દ્વારા પ્રોસેસ થયા બાદ તમારું આધાર કાર્ડ ચૂંટણી કાર્ડ સાથે લિંક થઈ જશે. મિત્રો, તમારે તમારા મોબાઈલની મદદથી ચૂંટણી કાર્ડની અંદર તમારું નામ, તમારો ફોટો, મોબાઈલ નંબર, એડ્રેસ, જન્મ તારીખ વગેરે જેવી માહિતી ચેન્જ કરવી હોય ને તો તે માટેનો વીડિયો મેં પહેલેથી જ બનાવેલો છે, જેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ. તો તેના પર તમે ક્લિક કરી અને સરળતાથી તમારા ચૂંટણી કાર્ડની અંદર તમારે જે ફેરફાર કરવો હોય તે કરી શકશો, તે પણ બિલકુલ ફ્રી. તો મિત્રો, વીડિયો કેવો લાગ્યો તે અમને જરૂરથી જણાવજો. જો વીડિયો ગમ્યો હોય તો તેને લાઇક કરો, તમારા મિત્રોને શેર કરો અને આવી જ માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.